નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે YouTube channel Gleam of ગોડમાં. આપણે શ્રીમદ ભાગવતમાં આગળ વધી રહ્યા છે. ગઈકાલે આપણે જોયું હતું કે પરીક્ષિત દ્વારા કલિદમન કરવામાં આવ્યું. આજે આપણે જોઈએ શૃંગી ઋષિ દ્વારા પરીક્ષિતને શ્રાપ તથા શુકદેવનું પરીક્ષિત પાસે આવવું. સૂતજી બોલ્યા, એકવાર રાજાએ ઘરમાં એક પેટી જોઈ અને કુતૂહલતાથી ખોલી તો તેમાંથી એક મુગટ નીકળ્યો. એ મુગટ ભીમે જરાસંઘના પુત્ર સહદેવને મારીને છીનવી લીધો હતો, એટલે કે અનીતિનું ધન હતું. રાજાએ તે મુકુટ માથે પહેરી લીધો અને એ સાથે જ કલીએ રાજામાં પ્રવેશ કર્યો. એ મુકુટ પહેરી રાજા પરીક્ષિત શિકાર કરવા માટે એક ભયંકર વનમાં જઈ પહોંચ્યો. તરસથી વ્યાકુળ બની એ શમીક ઋષિના આશ્રમમાં ગયો. એ વખતે શમીક ઋષિ ધ્યાનમાં લીન હતા, એટલે પરીક્ષિત થોડો સમય રાહ જોતો રહ્યો, પરંતુ ઋષિનું ધ્યાન તૂટ્યું નહીં. તરસથી વ્યાકુળ પરીક્ષિત કલીના પ્રભાવથી ક્રોધિત બની ગયો. એણે પાસે પડેલા એક મરેલા સાપને ધનુષ્યથી ઉપાડી ઋષિના ગળામાં નાખી દીધો અને પોતાના મહેલે પાછો ફર્યો. મહેલમાં આવી મુગટ ઉતારતા તેને પોતાના કરેલા કર્મ ઉપર ગ્લાનિ થવા લાગી. આ બાજુ આશ્રમમાં ઋષિના પુત્ર શૃંગીને આ વાતની જાણ થઈ. પોતાના પિતા સાથે આ રીતે દુર્વ્યવહાર થયેલો જોઈ એ બાળક શૃંગીને ખૂબ જ ક્રોધ આવ્યો અને તેણે કૌશિકી નદીમાં જળ લઈ સંકલ્પ કરતા શાપ આપ્યો કે કુલાંગાર પરીક્ષિતે મારા પિતાના ગળામાં મૃત સાપ નાખી મારા પિતાનું અપમાન કર્યું છે, એટલે એને આજથી સાતમા દિવસે તક્ષક નાગ દંશ આપશે અને એ મૃત્યુ પામી નીચ ગતિ પામશે. ત્યારબાદ એ પિતા પાસે જઈ રડવા લાગ્યો, જેના કારણે પિતાની સમાધિ તૂટી ગઈ. એમણે ગળામાંથી સર્પને કાઢી ફેંકી દીધો અને પુત્રને રડવાનું કારણ પૂછ્યું. ત્યારે પુત્ર જે કાંઈ જાણતો હતો એ એણે બતાવી દીધું. આ સાંભળી શમીક બોલ્યા, અરે મૂર્ખ પુત્ર, તે તારી અલ્પબુદ્ધિથી આ સારું નથી કર્યું. નાના અમથા અપરાધનો આટલો મોટો દંડ આપી તે મોટું પાપ કર્યું છે. પરીક્ષિત તરસ્યો હતો, એને આશ્રમમાં જળ મળ્યું નહીં અને ન તો એનું કોઈ સ્વાગત કરવામાં આવ્યું. આથી તે ક્રોધિત થાય તે સ્વાભાવિક છે. તે ભગવત સ્વરૂપ રાજાને સાધારણ મનુષ્ય સમજી મોટી ભૂલ કરી છે. રાજા પરીક્ષિત તો મોટા ધુરંધર અને યશસ્વી સમ્રાટ છે. તેમણે ઘણા અશ્વમેઘ યજ્ઞો કર્યા છે અને તે ભગવાનના પરમ ભક્ત છે. આપણે એક ધર્માત્મા રાજાના રાજ્યમાં રહીએ છીએ. એના મૃત્યુથી પૃથ્વી પર અધર્મ વધશે. ચોર, ડાકુ, લૂંટારા પ્રજાને ત્રાસ આપશે. પશુ, સ્ત્રી, ધન સંપત્તિ હવે સુરક્ષિત રહેશે નહીં. તે નાદાનીમાં નિષ્પાપ રાજાનો અપરાધ કર્યો છે. તે ઘોર અનર્થ કર્યો છે. ઋષિ ઈશ્વરને પ્રાર્થના કરવા લાગ્યા કે એ પોતાના પુત્રના અપરાધને ક્ષમા કરે. ત્યારબાદ એમણે પોતાના એક શિષ્ય કુમુર્કને આ સમસ્ત ઘટનાની સૂચના આપવા માટે પરીક્ષિત પાસે મોકલ્યો, જેથી રાજા પોતાની મુક્તિનો ઉપાય કરી શકે.
સૂતજી બોલ્યા, રાજા પરીક્ષિત મહેલમાં ઉદાસ બેઠો હતો. એને શમીક ઋષિના ગળામાં મૃત સર્પ નાખવાના નિંદનીય કર્મ ઉપર ભારે પશ્ચાતાપ થઈ રહ્યો હતો. એ ખેદ વ્યક્ત કરતો વિચારવા લાગ્યો, હે ભગવાન, મને આવી પાપ બુદ્ધિ કેમ સૂઝી? મેં એ મહાત્માનું જે રીતને અપમાન કર્યું છે તે બદલ જરૂર મારા ઉપર કોઈને કોઈ ઘોર સંકટ આવશે જ. એ જ સમયે શમીક ઋષિનો શિષ્ય કુર્મુખ એમની પાસે આવ્યો. એમણે ઋષિનો સંદેશો આપતા કહ્યું, તમને આશીર્વાદ આપતા ઋષિએ કહ્યું છે કે તમે અમારા આશ્રમમાં પધાર્યા અને તરસ્યા પાછા ફરી ગયા. અમને દુઃખ છે કે અમે તમારું સ્વાગત કરી શક્યા નહીં. આની સાથે જ એણે શાપના વિશે પણ બધું જણાવી દીધું. આ સાંભળી પરીક્ષિત કુર્મુખને કહેવા લાગ્યા, હે દૂત, ઋષિને મારા પ્રણામ કહેજે. મારા જેવા પાપીને દંડ આપી એમણે ઉચિત જ કર્યું છે. એમને કહેજો કે એ મારા અપરાધને ક્ષમા કરે. પરીક્ષિતે દક્ષિણા આપી દૂતને વિદાય કર્યો. ત્યારબાદ પોતાના પુત્ર જન્મેજયનો રાજ્યાભિષેક કરી સંસારના સર્વ વિષયો, આસક્તિઓને ત્યજી અને કૌપીન ધારણ કરી દાન પુણ્ય કરતા ગંગા તટ ઉપર પહોંચ્યા. આ વાતની જાણ થતાં અત્રિ, વશિષ્ઠ વગેરે ઋષિમુનિઓ પણ પોતાના શિષ્યો સહિત ત્યાં પહોંચી ગયા. પરીક્ષિતે બધાનો યોગ્ય આદર સત્કાર કર્યો અને શરીરથી ઋષિઓની સેવા પૂજા કરતા એ ચિત્તથી પરમાત્મામાં લીન બની ગયા. સ્વર્ગમાંથી દેવતાઓ એમની ઉપર પુષ્પવર્ષા કરવા લાગ્યા. એ જ વખતે પૃથ્વી ઉપર સ્વેચ્છાથી વિચરણ કરતા સર્વ આકાંક્ષાઓથી પર 16 વર્ષની આયુવાળા ભવ્ય અવધૂત સ્વરૂપ વ્યાસજીના પુત્ર શ્રી શુકદેવજી પણ ત્યાં આવ્યા. બધાએ એમનું સન્માન કર્યું. પરીક્ષિતે એમને ઉચિત આસન આપી પોતાનું માથું એમના ચરણમાં મૂકી દીધું અને બોલ્યા, બ્રાહ્મણ, મારા સૌભાગ્ય છે કે તમે પધાર્યા છો. આપના દર્શનથી મારું જીવન ધન્ય બની ગયું. મારી આયુના 7 દિવસ બાકી રહ્યા છે, માટે તમે દયા કરી મારી મુક્તિનો ઉપાય બતાવો, મારો ઉદ્ધાર કરો. મારા પર કૃપા કરી જણાવો કે જે વ્યક્તિનું મૃત્યુ નજીક હોય તેણે શું સાંભળવું જોઈએ, કોનું મનન કરવું જોઈએ, કોનું સ્મરણ, જપ, ભજન કરવા જોઈએ અને શાનો ત્યાગ કરવો જોઈએ. સૂતજી બોલ્યા, શૌનક, તમે બધા ધ્યાનથી ભગવતની કથા સાંભળો. અહીં આપણો શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.